નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. જૂનથી ધોરણ 1થી 12ના સિલેબસની અંદર ચેન્જીસ કરવામાં આવી રહ્યા છે અને આની અંદર ટોટલ 16 જે નવી ટેક્સ્ટ બુક છે એ આપવામાં આવી રહી છે. મીન્સ 1થી 12માં લઈને ટોટલ 16 જે ટેક્સ્ટ બુક છે એની અંદર ચેન્જીસ કરવામાં આવી રહ્યા છે. આની સાથે સાથે જે ભગવદ્ ગીતા જેવા સબ્જેક્ટ જે છે એ આની અંદર ઉમેરવામાં આવી રહ્યા છે, જેથી તમને ભગવદ્ ગીતા જેવા આપણા જે પાઠ્યપુસ્તકો છે એની જાણકારી મળી રહે અને એની સાથે સાથે બીજા અમુક વિષયો પણ આની અંદર એડ કરવામાં આવી રહ્યા છે. તો શું છે આ ઇન્ફોર્મેશન, એની સંપૂર્ણ ચર્ચા આજે આપણે વિડીયોમાં કરીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જુઓ. તો શરૂ કરીએ આજનો વીડિયો. રાજ્યભરની સ્કૂલમાં 30 મે સુધીમાં 5.86 કરોડ પાઠ્યપુસ્તકો પહોંચાડી દેવાશે. જૂનથી ધોરણ 1થી 12માં 16 નવી ટેક્સ્ટબુક આવશે. મીન્સ 1થી 12ની અંદર ટોટલ જે 16 નવી ટેક્સ્ટબુક છે એનો ચેન્જીસ કરવામાં આવી રહ્યો છે. 16 જે ટેક્સ્ટબુક છે એની અંદર ચેન્જીસ કરવામાં આવશે, તો આ વિડીયોમાં આપણે એ પણ જોઈશું. આ વર્ષથી ભગવદ્ ગીતા ભણાવાશે. ધોરણ 9થી 12માં આ કોર્સમાં ટ્રાફિક શિસ્તનો સમાવેશ, મીન્સ જે ભગવદ્ ગીતા છે એ બધા જ વિદ્યાર્થીઓને ભણાવવામાં આવશે. એની સાથે સાથે જે ટ્રાફિક શિસ્ત છે એના માટે પણ ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને ભણાવવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા જૂન 2024થી શરૂ થતા શૈક્ષણિક વર્ષ દરમિયાન તમામ વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તક મળી જાય તેટલા માટે પુસ્તકો રવાના કરી દેવામાં આવ્યા છે અને તારીખ 30મી મે સુધીના પાઠ્યપુસ્તકો સ્કૂલમાં પહોંચી જાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ગુજરાત નાનાથી લઈને મોટા શહેરમાં ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી છે, ત્યારે નાગરિકોને સ્વભાવમાં જ ટ્રાફિક સાયન્સ અને તેટલા માટે નવી પદ્ધતિને પ્રથમ વખત ટ્રાફિકના પાઠ ભણાવવા માટે ધોરણ 9થી 10 સમાજ વિજ્ઞાન વિષયમાં ટ્રાફિકના પ્રકરણો ઉમેર કરવામાં આવ્યો છે. ઉપરાંત રાજ્યમાં પાઠ્યપુસ્તકો મંડળ દ્વારા ધોરણ 9 અને ધોરણ 10 તમામ માધ્યમના સામાજિક વિજ્ઞાન અને ધોરણ 11-12માં માત્ર ગુજરાતી માધ્યમ ગુજરાત પ્રથમ ભાષા રોડ સેફ્ટીના પ્રકરણ ઉમેરવામાં આવ્યા છે. ટ્રાફિકના પ્રકરણમાં વાહન ચાલકની ફરજ વિશે જણાવવામાં આવ્યું છે. વાહન ચાલકે કઈ રીતે વાહન ચલાવવું જોઈએ, સીટ બેલ્ટ પહેરવા, વાહન પાર્ક કરતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવી સહિત બાબતોનું વર્ણન કરવામાં આવ્યું છે. મીન્સ તમને પહેલેથી જ આ ભણાવવામાં આવશે કે તમે કઈ રીતે ટ્રાફિકનું પાલન કરી શકો, જેથી આગળ જઈને જે ટ્રાફિકના રૂલ્સ છે એ ઓછા તૂટે એટલા માટે. ડ્રાઇવિંગ લાઇસન્સ કયા વાહન ચલાવતી વખતે જરૂરી છે, ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવાની વયમર્યાદાનું નિરૂપણ કરવામાં આવ્યું છે. ઉપરાંત લેન ડ્રાઇવિંગ, ચોકડી, ગોળાઈ, ઓવરટેક કઈ રીતે કરવું, હેલ્મેટ મહત્ત્વ પણ આપવું આવ્યું. આવા બધા જે કોર્સિસ છે એની અંદર એડ કરવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે નવા કોર્સમાં રોડ સેફ્ટી, ડ્રાઇવિંગ લાઇસન્સની સમજ અપાશે. વિદ્યાર્થી ભણી રહે ત્યાં સુધીમાં ગીતાસાર મેળવી લે એવી વ્યવસ્થા. મીન્સ તમને ભગવદ્ ગીતા જે છે એનો પણ સાર તમને મળી રહે અને એની પણ ઇન્ફોર્મેશન તમારા જોડે હોય એટલે માટે આની અંદર ભગવદ્ ગીતા પણ ઉમેરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ તબક્કાવાર અભ્યાસક્રમમાં દાખલ કરવાની છેલ્લા બે વખતથી અથવા તો 2 વર્ષથી જાહેરાત કરવામાં આવે છે. છેવટે જૂન 2024-25થી ધોરણ 6થી 8માં ભાગ 1 અમલમાં મૂકવામાં આવ્યો છે. આ માટેનું નવું પુસ્તક અમલમાં આવશે, જ્યારે ધોરણ 9થી 12માં માત્ર ગુજરાતી માધ્યમમાં શ્રીમદ ભગવદ્ ગીતા ચેપ્ટરનો ઉમેરો કરવામાં આવ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો કે એમને ચેન્જીસ કયા કયા કરી રહ્યા છે એની પણ ઇન્ફોર્મેશન આપેલી છે. સૌથી પહેલાં આગામી સત્રથી આ નવા પાઠ્યપુસ્તકો અમલમાં આવશે. ધોરણ 1 અને 2માં તમામ માધ્યમની અંદર ગણિત વિષયનું જે પાઠ્યપુસ્તક છે એની અંદર સુધારો કરવામાં આવી રહ્યો છે અને આની અંદર NCERT પુસ્તક જે છે એમાં તમારે એ પુસ્તક લેવાનું રહેશે. 1થી 2ની અંદર અંગ્રેજી માધ્યમની અંદર સુધારો કરવામાં આવ્યો છે, જેની અંદર તમારે મૃદંગ જે વિષયો છે એની અંદર ચેન્જીસ કરવામાં આવ્યા છે, જે અંગ્રેજી માધ્યમમાં જે વિદ્યાર્થીઓ ભણે છે એમના માટે છે અને એમાં NCERTનું પુસ્તક. પછી એના પછી 1 અને 2 ધોરણમાં હિન્દી માધ્યમમાં જે ભણે છે એમને સારંગી વિષયોમાં પણ ચેન્જીસ કરવામાં આવે છે, જેમને NCERT પુસ્તકો લેવાના રહેશે. એ પછી છે એ ધોરણ 1 અને 2 ઉર્દુ માધ્યમમાં જે સ્ટડી કરી રહ્યા છે એમને કયા વિષયમાં ચેન્જ કરવામાં આવ્યું છે એ રહેશે શહેનાઈ અને એમનું પાઠ્યપુસ્તક રહેશે NCERT પુસ્તક. એના પછી પાંચમા ધોરણમાં ગુજરાતી માધ્યમમાં જે વિદ્યાર્થીઓ સ્ટડી કરી રહ્યા છે એમને વિષયમાં ચેન્જ કરવામાં આવ્યો છે અંગ્રેજી દ્વિતીય ભાષા નવા પાઠ્યપુસ્તક. એના પછી છઠ્ઠા ધોરણમાં જે ભણી રહ્યા છે એમને ત્રણ વિષય સાથે સાથે ત્રણ માધ્યમની અંદર ચેન્જ કરવામાં આવી રહ્યો છે. ધોરણ 6ની અંદર ગુજરાતીમાં ભણતા, મરાઠીમાં ભણતા અને સંસ્કૃતમાં ભણતા ત્રણેય વિદ્યાર્થીઓ માટે એક એક વિષયમાં ચેન્જીસ કરવામાં આવ્યો છે, જે છે અંગ્રેજી દ્વિતીય ભાષા તો પાંચમા ધોરણ માટે છે. એના પછી પલાસ ગુજરાતી પ્રથમ ભાષા જે છે એ ગુજરાતી માધ્યમમાં ધોરણ 6માં ભણતા હોય એમના માટે ચેન્જીસ કરવામાં આવ્યો છે. પછી મરાઠી વાંચનવાળા એ મરાઠી માધ્યમમાં જે ભણતા હોય એમના માટે એમાં ચેન્જીસ કરવામાં આવ્યો છે. એની સાથે સાથે જેમનું સંસ્કૃત માધ્યમ હોય એમને સંસ્કૃત પાઠશાળાની અંદર ચેન્જ કરવામાં આવ્યો છે. એના પછી ધોરણ 7માં ભણતા હોય અને એમનું માધ્યમ ગુજરાતી હોય તો એમને ગુજરાતી પ્રથમ ભાષા જે વિષય છે એની અંદર ચેન્જીસ કરવામાં આવ્યો છે. એના પછી ધોરણ 7 છે, તમામ માધ્યમમાં ભણતા હોય એમને ગણિત અને વિજ્ઞાન આ બે જે પાઠ્યપુસ્તકો છે એની અંદર ચેન્જીસ કરવામાં આવ્યા છે. મીન્સ તમે કોઈ પણ આના માટે ગાઈડ લો અથવા તો નવી બુક પરચેસ કરો જે પ્રાઇવેટ સ્કૂલ્સમાં ભણી રહ્યા છે તો એમને આ બુક પરચેસ કરવાની રહેશે. એના પછી છે ધોરણ 8 ગુજરાતી સિવાયના અન્ય માધ્યમો, એમના માટે જે વિષય છે એ રહેશે ગુજરાતી દ્વિતીય ભાષા, એની અંદર ચેન્જીસ કરવામાં આવ્યો છે. એના પછી જે 6થી 8 એની અંદર જે ગુજરાતી માધ્યમમાં ભણી રહ્યા છે એમને શ્રીમદ ભગવદ્ ગીતા જે છે એ એડ કરવામાં આવી રહી છે. એના પછી જે 9 અને 10 તો તમામ માધ્યમના જે વિદ્યાર્થીઓ છે એમને સામાજિક વિજ્ઞાનની અંદર ચેન્જીસ કરવામાં આવ્યા છે. એના પછી જે ધોરણ 9થી 12 એમાં ગુજરાતી માધ્યમમાં જે ભણે છે એમને માટે ગુજરાતી પ્રથમ ભાષા જે છે એની અંદર ચેન્જીસ કરવામાં આવ્યો છે. એના પછી છે ધોરણ 11 અને 12 એની અંદર ગુજરાતી માધ્યમમાં જે ભણી રહ્યા છે એમના માટે ગુજરાતી પ્રથમ ભાષા જે છે એની અંદર ચેન્જીસ કરવામાં આવ્યો છે. એના પછી છે કે 11 નંબરમાં 11 ક્લાસમાં જે ભણતા હોય એમાં તમામ માધ્યમના વિદ્યાર્થીઓ માટે જે અર્થશાસ્ત્ર છે એની અંદર ચેન્જીસ કરવામાં આવ્યો છે. તો આ હતા જે 16 જે બુક્સ છે એની અંદર ચેન્જીસ કરવામાં આવે છે. ધોરણ વાઇઝ અલગ અલગ બુક્સ છે. તો તમે આ માહિતી વધુથી વધુ શેર કરો, જેથી 1થી 12માં ભણતા તમામ વિદ્યાર્થીઓને આની ઇન્ફોર્મેશન મળી રહે અને એ બુક નવી પરચેસ કરે અથવા તો એના માટે ગાઈડ પરચેસ કરે તો આના અકોર્ડિંગ પરચેસ કરે અને જે પણ એમને બુક લેવાની થતી હોય એ જ પ્રમાણે લે. Thank you so much for watching.